જય માતાજી મિત્રો, તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે બીચના દિવસે અમારા વતન કેમ જેમ કે જાખા અમે હેડતા માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો અમારી સાથે અમારા મોટા ભાઈ નવઘણભાઈ પણ ચાલી રહ્યા છે.
જય માતાજી મિત્રો.
તો અમારા બીજા મોટા ભાઈ મેહુલભાઈ.
જય માતાજી મિત્રો, તો સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. અને અમે આજે કાકોશીથી જાખા ચાલતા જઈએ છીએ અમારા માતાજીના મંદિરે દીવા ભરવા, અને બને રહેજો આપણા બ્લોગમાં. અને આજે છે આસો સુદ બીજ ને રણુજાનો મેળો પણ છે, તો તમે પણ જતા આવજો જરૂર.
જય બાબા હરી મિત્રો, તો અમારા બ્લોગમાં બની રહેજો. માતાજી મિત્રો, તો અમે ચાલીને અમારા ગામ જાખા આવી ગયા છે. તો તમને અમારા બ્લોગમાં બનાવી રહેજો, તમને દર્શન કરાવવાના છે અમારા જૂના ગામ જેમ કે જાખા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ.
તો મિત્રો, અમે કર્યા માં ખોડલના દર્શન અને તમે જોઈ શકો છો અમારા માતાજીના મંદિર કેવા સુંદર લાગે છે. તો તમે પણ કમેન્ટમાં જય ખોડલમાં લખવાનું ભૂલતા નહીં. અને તમે જોઈ શકો છો, અમે દર્શન કરાવીએ તમને.